ઉનાળામાં ભુજની મુખ્ય બજારોમાં પણ સવારે જ ધમધમાટ જોવા મળે છે અને બપોર પછી મોડી સાંજે છૂટી છવાઈ ઘરાકી જોવા મળે છે. ભુજની મુખ્ય બજારના વેપારી ધીરેનભાઈ લાલને જણાવ્યું હતું કે ભુજની મુખ્ય બજારમાં સવારે જ ગામડાના વેપારીઓ આવી જાય છે. બપોરે તાપ ખૂબ જ હોતા જોઈએ તેવી ઘરાકી જોવા મળતી નથી. જો કે મોડી સાંજે શહેરીજનોની ઘરાકી જોવા મળે છે. હાલે આકરા ઉનાળાના કારણે ઘરાકીને અસર પહોંચી હોવાનું તેમણે જણાવ્યું હતું.
લોકો સવારે વહેલા જ આવી જતા હોય છે. ગામડાથી જે પબ્લિક આવતી હોય છે એ સવારે 10 વાગ્યાથી કરીને 12 વાગ્યા સુધીમાં પોતાનું કામ કરીને પોતા પરત જતા હોય છે અને બપોરે 12:30થી કરી અને 5, 5:30 સુધી ખૂબ જ તાપ લાગતું હોય છે. એના કારણે લોકોની અવર જવર સાવ કોરોના વખતે જેવો માહોલ થઈ જતો હતો એ ટાઈપનો માહોલ થઈ જાય છે. અને લોકોને હું અપીલ પણ કરું છું, કામ સિવાય આપ ગરમીમાં બહાર ના નીકળો તો વધારે તમારા માટે હિતાવહ છે. અત્યારે પરીક્ષા પણ છે અને ગરમી પણ છે અને વધારામાં ચૂંટણી પણ જાહેર થઈ ગઈ છે, તો આ બધા સમીકરણો સાથે થયા છે તો ઘરાકી તો ખાસ કરીને એના ઉપર અસર થયું જ છે. પણ અમે અપેક્ષા રાખીએ છીએ કે આવનારી સિઝન, એટલે કે લગ્નગાળો ચોથા મહિનામાં અને પાંચમા મહિનામાં છે, ત્યારે ઘરાકી ચોક્કસથી નીકળશે.